મહેસાણા જિલ્લામાં મુસ્લિમ સમાજના બે જૂથો વચ્ચે કોઈ અગમ્ય કારણોસર વિવાદ સર્જાયો હતો. જોકે આજે મહેસાણા જિલ્લાના મુસ્લિમ અગ્રણીઓની દરમિયાનગીરી અને સમજાવટથી બંને જૂથો વચ્ચે સમાધાન થતાં વિવાદનો સુખદ અંત આવેલ છે. બંને જૂથના માણસોએ ગળે ભેટીને સમાધાન કરી લેતા વિવાદનો સુખદ અંત આવ્યો હતો. મીડિયામાં અગાઉ આપેલ નિવેદન બાબતે મોટો ખુલાસો પણ કર્યો છે. સમાધાન થયા બાદ બંને જૂથોએ સાથે મળીને ભોજનનો લાભ લીધો હતો. મુસ્લિમ સમાજના બે જૂથો વચ્ચે કોઈ અગમ્ય કારણોસર જે વિવાદ સર્જાયો હતો તેમાં સમાધાન થયું છે અને સમાધાન બાદ ભવિષ્યમાં આ બાબતે કોઈ વિવાદ ઊભો નહીં થવા અંગે મહેસાણા તથા નંદાસણના મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા બાંહેધરી પણ આપવામાં આવી છે.
હું મોહબ્બતઅલીમાં રહું છું. મેં હમણાં પાંચ દિવસ પહેલાં અમારે ઝઘડો થયો હતો અને એના અંદર જે મેં જે પણ બી હું બોલ્યો છું મીડિયા થ્રુ, એ તદ્દન મને આક્રોશમાં હું બોલી ગયો છું, એવું કશું સર નહીં.
અમારી એક રજૂઆત હતી કે અમારે જે અંદર અંદર થોડું મનદુખ હતું અમારા, તો સમાજના બધા આગેવાનો બધા ભેગા થયા ને ભેગા થઈને બે પાર્ટીને સમજાયું અને સમાધાન કરાયા. અને જે જે સમાજના જે લોકો થા, અવલખોભાઈ બાબી, યાસીનભાઈ સૈયદ ભોખર, આપણા ભોખરથી મુસ્તકીમભાઈ સૈયદ, પછી એ ભાઈ અવેજભાઈ વકીલ અને બે સૈયદ અલી વકીલ આપણા સિદ્ધપુરના હતા. પછી બીજા બી મતલબ બધા સિદ્ધપુરમાં મોહમ્મદભાઈ સૈયદ, બધા ભેગા થઈને, સમાજના આગેવાનો ભેગા થઈને ભાઈ મતલબ ભાઈચારો અને બધા ભેગા કરીને સમાધાન કરાયો. અને અમારે કોઈને મનદુખ નહીં, બસ રાજી ખુશીથી અમારે સમાધાન થઈ ગયું અને અમારે કોઈ આવો કેસ કરવાનો નહીં હોય.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.